ત્રણેક દિવસ પહેલા ઉદના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પટેલ નગર સોસાયટી છે ત્યાં એક અનનેચરલ ડેથનો પોલીસે રજિસ્ટર કરી અને એમાં તપાસ ચાલુ કરી હતી જ્યારે પોલીસને બોડી મળી હતી ત્યારે બોડી ઉપર કોઈ સ્પષ્ટ એવા નિશાન ન જણાતા પોલીસે બોડી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલી હતી પોસ્ટમોર્ટમમાં પોલીસને જાણવા મળ્યું હતું કે એના જે બોડી છે એનું મૃત્યુ ગળો દબાવીને થયેલ છે એ સમયે જ્યારે ઇન્કવેસ્ટ ભરવામાં આવ્યો ત્યારે ગળાના ભાગે અને એ પ્રકારના નિશાના જોવા મળ્યા હતા આ બાબતે પોલીસે આસપાસ તપાસ કરી હતી કે જેમાં આસપાસના લોકોનું નિવેદન જે મરણ જનાર વ્યક્તિ છે પરમેશ્વર દાસ એમના પત્નીનું નિવેદન આ બધાનું નિવેદન લીધું હતું અને સીસીટીવી ફૂટેજીસ પણ આસપાસ અમે ચેક કરતા હતા આ સીસીટીવી ફૂટેજમાં એક અમને શંકાસ્પદ વ્યક્તિની હિલચાલ નજરે જણાઈ હતી એ બાબતે અમે જે મરણ જનાર વ્યક્તિ છે એના પત્ની એમને પૂછ્યું હતું એમના પત્નીએ જણાવ્યું કે આ વ્યક્તિ કદાચ એમનો દત્તક પુત્ર સાગરદાસ હોઈ શકે છે જે બાબતે અમે વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી જેમાં જાણવા મળ્યું હતું કે સાગરદાસ એ પોતે કલકત્તામાં ધરમતલા ખાતે શ્રી કૃષ્ણ ઇન્ટરનેશનલ હોટેલ કરીને છે એમાં કામ કરે છે અને છેલ્લા દસેક ઘણા વર્ષોથી ત્યાં છે પરંતુ દસેક વર્ષ પહેલા એ પોતે અહીંયા આવ્યો હતો આ જે સાગરદાસ છે એ હકીકતમાં મરણ જનારના શાળાનો દીકરો છે પરંતુ મરણ જનારનો પોતાનું કોઈ સંતાન ન હોય એમણે પોતાના શાળાના પુત્રને દત્તક લીધેલ હતો અને એને અહીંયા ભણવા પણ મોકલ્યો હતો સો એકાદ વર્ષ દોઢેક વર્ષ સુધી એ અહીંયા ભણ્યો હતો પરંતુ ત્યારે એને એમના ઘરમાંથી પચીસક હજાર રૂપિયા ચોરી લીધા હતા એટલે એ વખતે એ લોકોએ એમને અહીંથી પરત મોકલી દીધો હતો ત્યારબાદ જ્યારે જે ઘટના બની આ ભાઈ જયારે ગુજરી ગયા પરમેશ્વર દાસ ત્યારે સવારે એમનો જે દત્તક પુત્ર હતો એ કલકત્તાથી બાય ટ્રેન અહીંયા આવ્યો હતો સુરત અને સવારે એમની પાસે આવી એમની સાથે રહ્યો હતો એમની સાથે જમ્યો પણ હતો ત્યારબાદ એણે જ્યારે આ મરણ જનાર સૂતા હતા ત્યારે એણે એના જે બોક્સ છે ત્યાં ઘરમાં એક પેટી હતી પેટીમાંથી પૈસા કાઢવાની કોશિશ કરતા મરણ જેનાર હતા એ જાગી ગયા હતા પરમેશ્વરદાસ ત્યારે એને પરમેશ્વરદાસને જાગી જતા એણે એનું ગળું ગળો ટૂંકો આપી દીધો હતો બાજુમાં એક દુપટ્ટો હતો એ દુપટ્ટાથી ગળો ટૂંકો આપ્યો હતો અને ત્યારબાદ એને મરણ ગયેલા હાલતમાં છોડી દીધી અને એમાંથી નેવું હજાર રૂપિયા જે બોક્સમાં હતા એક લોકેટ અને આ જે પરમેશ્વર દાસ છે એનો મોબાઈલ પણ લઈને પોતે જતો રહ્યો હતો પછી બહાર જઈ એણે એક ટિકિટ બુક કરાવી હતી એર ટિકિટ અને એ એર ટિકિટ થ્રુ એ સુરત એરપોર્ટ થઈ અને બાય ફ્લાઇટ કલકત્તા ગયો હતો અને ત્યાં જતો રહ્યો હતો એટલે જ્યારે પોલીસે કન્ફર્મ કર્યું કે ત્યાં જઈ તો પોલીસે ત્યાં જઈને એની પૂછપરછ કરી હતી અને ત્યારબાદ એને વધુ પૂછપરછ માટે અહીંયા લઈ આવ્યા હતા ઉતનામાં વધુ પૂછપરછ દરમિયાન એણે પોતાનો ગુનો કબૂલ કર્યો છે એણે જણાવ્યું છે કે પોતે પૈસાની લાલચમાં આ કામ કર્યું છે અને પોતાના જે પિતા છે એના પાલક પિતા તરીકે જે હતા એમનું જેણે ગળું દબાવી હત્યા કરી હતી અને નેવું હજાર રૂપિયા એ પણ એણે એ બોક્સમાંથી લઈ લીધા હતા પોલીસને જે કલકત્તામાં એ જે ઇન્ટરનેશનલ હોટલ એ જે જગ્યાએ નોકરી કરતો એની આસપાસનું એની વિગત મળી હોવાની માહિતી મળી હતી પોલીસે એમનો

જે પાલક પિતા છે અને જે પાલક માતા છે કે જે એના હોય ઓલા એના રિલેટિવ પણ થાય છે તો એની પાસે પૈસા હશે એવું માનીને અહીંયા આવ્યો હતો અને એણે કન્ફર્મ કર્યું હતું કે એમની પાસે પૈસા હતા એટલે અને વધુ અમે પૂછપરછ પણ કરી રહ્યા છીએ કે એને ખરેખર કઈ રીતના ઇન્ફોર્મેશન મળે કે એની પાસે આટલા બધા રૂપિયા હતા